નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. છોટાઉદેપુર તાલુકા યુવા મોરચા દ્વારા અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિને લઈને સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભારત રત્ન અને પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીની આજે જન્મ જયંતિ હોય, જેને લઈને છોટાઉદેપુર તાલુકા યુવા મોરચા દ્વારા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર તાલુકા યુવા મોરચાના પ્રમુખ પ્રકાશભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, તાલુકા ભાજપ મહામંત્રી રસિકભાઈ રાઠવા, શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ધોબી, છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, પ્રદેશ યુવા મોરચાના ઉપાધ્યક્ષ મુકેશભાઈ રાઠવા, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવા, ભાજપ યુવા મોરચાના આગેવાન સંગ્રામસિંહ રાઠવા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ રમેશભાઈ રાઠવા, તાલુકા યુવા મોરચાના મહામંત્રી સંદીપભાઈ રાઠવા, રણજીતભાઈ રાઠવા સહિત કાર્યકર્તાઓ અને યુવા મોરચાના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના સંસ્થાપક, કરોડો કાર્યકર્તાઓના પ્રેરણા સ્ત્રોત, પ્રખર વક્તા, ભારત રત્ન અને પૂર્વ પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયીજીની 99મી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશભરમાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે છોટાઉદેપુર તાલુકા ભારતીય જનતા યુવા મોરચા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુરના ગ્રામ્ય વિસ્તારોમાં અનેકવાર સિકલ સેલની બીમારીઓ, થેલિસેમિયા અને અકસ્માતને કારણે રક્તની ખૂબ જરૂરિયાત ઊભી થાય છે. એવા સમયે યુવા મોરચાએ સેવાકીય પ્રવૃત્તિ કરીને શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે નગર અને તાલુકાના અનેક યુવાનો અને લોકોએ રક્ત આપીને શ્રી શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિની ઉજવણી કરી છે.
આજરોજ છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા મિત્રોએ સૌએ બ્લડ ડોનેટ કર્યું છે.